રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હનુમાન જયંતિની શ્રદ્ધા અને ભક્તિભાવથી મંદિરોમાં ઉજવણી કરવામાં આવી. ત્યારે આજે જ્યારે રામભક્ત એવા હનુમાનજી મહારાજની જન્મતિથિ હોય ત્યારે ઉપલેટામાં અલગ અલગ બડા બજરંગ હનુમાન મંદિર તેમજ સૂર્યમુખી હનુમાન, બાલાજી હનુમાન સહિતના મંદિરોમાં હનુમાન ભક્તોની ભીડ જામી હતી. તેમજ કુંડલા હનુમાન મંદિરમાં હનુમાન ચાલીસા ધૂન દરેક મંદિરમાં ગુંજી ઉઠી હતી. ત્યારે હનુમાન ભક્તો દ્વારા પ્રસાદ લેવા ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સ્વામિનારાયણ મુખ્ય મંદિર સંચાલિત શ્રી કુંડલા હનુમાન તથા સતીમા ટ્રસ્ટ દ્વારા આજે હનુમાન જયંતિ નિમિત્તે છેલ્લા 15 વર્ષથી દરેક ઉત્સવો સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવે છે. ત્યારે આજે હનુમાન જયંતિ નિમિત્તે લગભગ 4,500થી 5,000 માણસોનો ભક્તો પ્રસાદ લેવા આવે છે. ત્યારે ઉપલેટાના કૃષ્ણ ઓઇલ મિલ ખાતે હનુમાન જયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અનેક મંદિરમાં હનુમાનજી જયંતિ નિમિત્તે લોકો દર્શન કરવા માટે મંદિરમાં ઉમટી પડ્યા હતા.
બધા દેવો અને બધા ભગવાન એમના સરસ ઉત્સવો ઉજવાતા હોય. આજે હનુમાન જયંતિ એટલે બહુ મોટો પર્વ. હનુમાનજી મહારાજના ભક્તો બધાએ આજે ખૂબ આનંદ ઉલ્લાસથી હનુમાન જયંતિની ઉજવણી કરતા હોય છે. જેમાં ઉપલેટા ગામમાં સ્વામિનારાયણ મુખ્ય મંદિર આયોજિત 300 વર્ષ પુરાનું કુડલા હનુમાનજી મંદિર, એનો જીર્ણોદ્ધાર થયો, સરસ મંદિર છે. ત્યાં આજે હનુમાન જયંતિ નિમિત્તે 5000 માણસનું જમણવાર સાંજે 6થી રાતના 12 વાગ્યા સુધી ચાલે. બધા જ ભક્તો ભાવથી પ્રેમથી એમાં પ્રસાદ લે. ઉપલેટા ગામની ફરતા સર્વે હનુમાનજી મહારાજના જ્યાં જ્યાં મોટા મંદિરો છે ત્યાં યજ્ઞો છે ને બધાને જમણવાર રાખ્યું છે, બપોરે રાખ્યું છે, કોઈ સાંજે રાખ્યું છે. આ બધું હનુમાન જયંતિ નિમિત્તે ભગવાનની કૃપાથી બધા જ ભક્તો હનુમાનજી મહારાજનો લાભ લઈ રહ્યા છે અને લેતા રહે એવી ભગવાનના ચરણોમાં, હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના.
Bureau report, Arshibhai Ahir, Upleta.